અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું મિત્તલ ઘાણિયા. પિતાને પેનિક એટેક આવ્યો હોવાનું કહી અમદાવાદ પૂર્વ બેઠક પરથી ઉમેદવારી પાછી ખેંચનાર રોહન ગુપ્તાએ હવે પક્ષના તમામ હોદ્દા પરથી એકાએક રાજીનામું આપી દેતા કોંગ્રેસમાં પેનિક ફેલાઈ ગયો છે. પણ રોહન ગુપ્તાનું આ પેનિકમાં આવી અને રાજીનામું આપવાનું કારણ શું હોઈ શકે, આવો જોઈએ આ અહેવાલમાં.
ન જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે. થોડા દિવસ પહેલા એટલે કે ઓગણીસ માર્ચના રોજ રોહન ગુપ્તા પોતે જ આ કહેવત બોલ્યા હતા અને કોંગ્રેસ છોડવાનો નથી તેવું પણ કહ્યું હતું અને પિતાની તબિયતનું કારણ આગળ ધર્યું હતું.
નહીં, હું કોઈ આક્ષેપ નથી કર્યો, ના હું અત્યારે કોંગ્રેસ છોડી રહ્યો છું, એટલે એવી કોઈ આક્ષેપ નહીં. મારો નિર્ણય રાજનૈતિક નથી. આ મારું જે તમને એડ્રેસ કરવાનું એક જ છે, પ્યોરલી વ્યક્તિગત નિર્ણય છે. પાર્ટીએ મને આદેશ કર્યો, મેં એનો સ્વીકાર કર્યો, તૈયારી ચાલુ કરી, બધા લોકો જાણી ગયા, પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. મારી જોડે બી એ થયું કે ગઈકાલે સાંજે હું હર્ષભાઈને બધા મધ્યસ્થ કાર્યાલયના ડિઝાઇન અમે તૈયાર ત્રેવીસ તારીખની કરી હોય, વીસ તારીખની બાપુનગરની મિટિંગનો હોલ ફાઇનલ કર્યો હોય, પત્રિકા ફાઇનલ કરી હોય, વાન ફાઇનલ કરી હોય, જમવાનું ફાઇનલ કર્યું હોય અને બીજા દિવસે સવારે હું આ કરીશ ક્યારે અપેક્ષા બી નહોતી. એટલે પ્યોર વ્યક્તિગત નિર્ણય છે અને તમામ સાથીઓ હંમેશા આપ સૌ મારી જોડે ઊભા રહ્યા છે. એક જ વિનંતી કે આપ જે પરિવારની ઘડી જ આપ સૌ મારા, કારણ કે મારા ફાધર સેન્સિટિવ છે.
છેલ્લા એક અઠવાડિયાના ઘટનાક્રમ પર નજર કરીએ તો રોહન ગુપ્તાને ટિકિટ મળવી, ચૂંટણી માટેની તૈયારી શરૂ કરવી, બીજી તરફ પિતા રાજકુમાર ગુપ્તાની તબિયત બગડવી, હોસ્પિટલમાં દાખલ કરવાની સ્થિતિ સર્જાઈ. જો કે આ દરમિયાન પહેલા પિતા રાજકુમાર ગુપ્તાનું કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપવું, રોહન ગુપ્તાએ અમદાવાદ પૂર્વની બેઠક પર ઉમેદવારી પરત ખેંચવી અને ત્યારબાદ રોહન ગુપ્તા દ્વારા પક્ષના જ તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપવું તે કોઈ સામાન્ય ઘટના તો નથી. પિતાની સેવા માટે પક્ષમાંથી રાજીનામું આપવાની કે ઉમેદવારી પાછી ખેંચવાની વાત આમ તો કોઈના ગળે ના ઉતરે. જો કે પત્રકારોએ તો હારના ડરના કારણે ઉમેદવારી પાછી નથી ખેંચીને એવો પ્રશ્ન તેમને પૂછી નાખ્યો હતો, પણ તેમણે જવાબ કંઈક આવો આપ્યો.
कई नेता हमारे जो हैं कौन से दिल्ली के उनके नेता के संचार पे काम कर रहे हैं मुझे नहीं मालूम है। जिन्होंने पार्टी के साथ गद्दारी की आज वो मुझे नियम पढ़ा रहे हैं। मैं कभी भी आज तक नेगेटिव नहीं बोला किसी के लिए। मैं डिबेट में भी होता हूं तब भी व्यक्तिगत टिप्पणी नहीं करता हूं, पर उस व्यक्ति ने आज मेरे दिल पे चोट की है। उस व्यक्ति को मालूम था कि मेरे पिता के साथ में उनके व्यक्तिगत संबंध होने के बावजूद भी आज मुझे ईमानदारी के पाठ पढ़ा रहे, अपने गिरेबान में झांके और मेरी विनम्रता को मेरी मजबूरी ना समझे। अगर एक भी प्रतिक्रिया अभी आई उसका रिएक्शन मैं जरूर दूंगा।
रोहन भाई, पिताजी को क्या डर था और क्या कौन लोग मिलने आए थे?
रोहन भाई, क्या आपके पिताजी का स्वास्थ्य खराब होने की वजह आपका चुनाव लड़ना रहा?
पिताजी को कोई डर नहीं था, उनका उनकी एक एज थी, उनके एक्सपीरियंसेस थे पास्ट में, जो भी हो उनके राजनीतिक एक्सपीरियंस हो सकते हैं। उनको ये था, वो मुझे एक ही चीज़ बोलते थे कि रोहन, मैं मेरे साथ जो हुआ तेरे साथ हुआ नहीं देख सकता हूँ। मैंने उनको पचास बार कहा कि परिस्थिति बदलती है पूरी तरह से, सब लोग, हर हर आदमी, वो शैलेश भाई हो, हिम्मत भाई हो, शक्ति भाई हो, बिमल भाई हो, सब लोगों ने पूरा प्रयास किया। मुझे बहुत बड़ा आश्चर्य हुआ कि कैसे कल उनका, मैं कभी एक्सपेक्ट नहीं किया था कि वो रिजाइन करेंगे, और उसके बाद में जो उनकी मैंने हालत देखी, दो घंटे तक मैंने प्रयास किया समझाने का, मैं उसमें विफल हुआ और इसी कारण मुझे ये स्टेप लेना पड़ा।
રોહનભાઈ, કોંગ્રેસના જે નેતાઓ ભાજપમાં જોડાયા છે તેમણે કોંગ્રેસના નેતાઓ પર આક્ષેપ કર્યા છે કે એમના કારણે કોંગ્રેસ તૂટી રહી છે. તમે પણ એક આક્ષેપ કરો છો.
નહીં, હું કોઈ આક્ષેપ નથી કર્યો, ના હું અત્યારે કોંગ્રેસ છોડી રહ્યો છું, એટલે એવી કોઈ આક્ષેપ નહીં. મારો નિર્ણય રાજનૈતિક નથી. આ મારું જે તમને એડ્રેસ કરવાનું એક જ છે, પ્યોરલી વ્યક્તિગત નિર્ણય છે. પાર્ટીએ મને આદેશ કર્યો, મેં એનો સ્વીકાર કર્યો, તૈયારી ચાલુ કરી, બધા લોકો જાણી ગયા, પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. મારી જોડે બી એ થયું કે ગઈકાલે સાંજે હું, હર્ષભાઈને બધા મધ્યસ્થ કાર્યાલયના ડિઝાઇન અમે તૈયાર ત્રેવીસ તારીખની કરી હોય, વીસ તારીખની બાપુનગરની મિટિંગનો હોલ ફાઇનલ કર્યો હોય.
રોહન ગુપ્તાએ દિલ્હીના કોઈ નેતાના ઇશારે હેરાનગતિ થતી હોવાના આરોપ લગાવી દીધા છે. જો કે બીજી તરફ કોંગ્રેસના નેતા તેમને તકવાદી ગણાવી રહ્યા છે.
પક્ષના અનેક કાર્યકર્તાઓ અનેક પ્રકારની તેમની સામેની ફરિયાદો પક્ષને ભૂતકાળમાં મળી ચૂકી હતી. પક્ષને આગળ રાષ્ટ્રીય કક્ષાએ પણ તેમના અંગેની વિગતો વિસ્તૃત પ્રમાણમાં પક્ષને મળી હતી અને જે રીતે તેમને અત્યારે વાત કરી રહ્યા છે ત્યારે મને દુઃખ સાથે કહેવું પડે કે આ પ્રકારના તકવાદી રાજકારણ કરીને તેઓ પોતાની જાતના ક્યાંય ચામડી છુપાવવા માગતા હોય, પોતાનો ચહેરો છુપાવવા માગતા હોય તો જુદી વસ્તુ છે, પણ પક્ષના તમામ લોકો નાનામાં નાના કાર્યકર્તા લઈને મોટા મોટા આગેવાન પણ આ વાતથી વાકેફ છે કે તેઓ પક્ષમાં રહીને શું શું પ્રવૃત્તિ કરતા હતા.
જ્યારે કોઈ પણ વ્યક્તિ પક્ષ છોડે, અને રોહનભાઈ તો હજી નથી ગયા, પણ બીજા પક્ષમાં જાય ત્યારે અંદરના જે કારણો છે એ પ્રજાને કહી શકાય નહીં. માટે આવી પ્રોટોટાઇપ નિવેદન દરેક ફેરા આવે છે, કોઈને કોઈ કારણ બતાવે છે. રોહન ગુપ્તા રાષ્ટ્રીય પ્રવક્તા હતા, ગુજરાતમાં પણ મોટા ગજાના નેતા રહી ચૂક્યા છે, તેલંગાણા જેવા રાજ્યમાં ચૂંટણીની મીડિયા સેલની કામગીરી પણ સંભાળી ચૂક્યા છે, ગુજરાતમાં પણ એ IT સેલના હેડ રહી ચૂક્યા છે. ત્યારે ક્યાં અને કેમ કોણે અપમાન કર્યું એ તો રોહનભાઈ જ કહી શકે.
રોહન ગુપ્તા ભલે કોંગ્રેસના IT સેલમાં રહ્યા હોય, પણ કોંગ્રેસના નેતાઓ પણ તેમના જ નેતાઓની મુવમેન્ટ તો જાણતા જ હોય છે. નહીં તો એક સપ્તાહના ટૂંકા ગાળામાં પિતા પુત્રના રાજીનામા આવે અને મોવડી મંડળ તેમને મનાવવાનો પ્રયાસ પણ ન કરે તેવું ન બને. આખરે એવું તો કંઈક બન્યું જ હશે કે કોંગ્રેસના નેતાઓએ પણ રોહન ગુપ્તા સાથે છેડો ફાડવાના મૂડમાં આવી ગયા હશે. શું કહ્યું કોંગ્રેસના નેતાએ, આવો જાણીએ.
એને સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટના ચેરમેન બનાવ્યા, એઆઈસીસીમાં પણ પ્રવક્તા સુધીની જવાબદારીઓ સોંપી, ઓલ ઇન્ડિયામાં પણ જવાબદારી સોંપી. અને આજે જે એમણે નિર્ણય કર્યો એ દુઃખદ છે કે જે પાર્ટીએ તમને કોઈ ઓળખ નથી એમાંથી ઓળખ આપી, જે પાર્ટીએ તમને આટલું બધું માન સન્માન ને જવાબદારીઓ આપી, હોદ્દા આપ્યા, જે પાર્ટીએ તમારા પર વિશ્વાસ મૂકીને લોકસભાની ટિકિટ માટે તમારું નામ પણ પસંદ કર્યું, એવા પક્ષ સાથે સંઘર્ષના સમયે કોઈ પણ એવા વ્યાજબી કારણો વગર રાજીનામું આપી અને પીછેહટ કરવી, હું માનું છું કે આ બીજી આઝાદીની લડાઈમાં એવા જ લોકો ટકી શકવાના છે.
કોંગ્રેસમાંથી નેતાઓના ધડાધડ રાજીનામા પડવા, કોંગ્રેસના નેતાઓનું ભાજપમાં જોડાવવું, હવે આવી ઘટનાઓ કોંગ્રેસ માટે પણ સામાન્ય બની ગઈ છે. કોણ ક્યારે રાજીનામું આપશે અથવા ક્યારે ભાજપમાં જોડાશે તેની માત્ર રાહ જોવાતી હોય છે. તેવી સ્થિતિનું નિર્માણ કોંગ્રેસ માટે થયું છે. ભલે કોંગ્રેસ સત્તામાં ના હોય, પણ જે નેતાઓ રાજીનામા આપે છે તે નેતાઓ કોંગ્રેસ પક્ષની સત્તામાં તો હોય જ છે, જેમને કોંગ્રેસે ઘણા બધા પદ અને પ્રતિષ્ઠા આપ્યા છે. બાકી આમ કોઈ તેર વર્ષની રાજકીય સફરમાં દિલ્હીના નેતાઓની હરોળમાં આવીને નથી બેસતા. હશે ભાઈ હશે, આ તો રાજકારણ છે. જ્યાં અનેક નેતાઓ પક્ષ છોડીને ગયા છે ત્યાં વધુ એક નામ ઉમેરાયું છે. ગુપ્તાજીના આ ગુપ્ત ઓપરેશનથી કોંગ્રેસને ફાયદો થશે કે નુકસાન, કે પછી ગુપ્તાજીને ફાયદો થશે કે નુકસાન, તે તો આવનારો સમય જ કહેશે.
ભાજપ એક એવો પક્ષ છે કે તે ક્યારે કોને કઈ બેઠક માટે ઉમેદવાર બનાવશે તે કહેવું થોડું મુશ્કેલ હોય છે. જ્યાં ઓછા જાણીતા નામની વ્યક્તિ પણ ઉમેદવાર બની શકે છે, તો ક્યારેક છ ટર્મ જીતેલી વ્યક્તિને પણ વધારાની એક તક આપવામાં આવે છે અને તે પણ જીતની આશા સાથે.
આ તસવીર ધ્યાનથી જુઓ. નર્મદાના રાજપીપળામાં કમલમ કાર્યાલયના લોકાર્પણની છે આ તસવીર. સી આર પાટીલ અહીં ઊભા છે અને આસપાસ ઉભેલા મનસુખ વસાવા સહિતના નેતાઓ તેમની સૂચનાને સાંભળી રહ્યા છે. ત્યારબાદ અહીં બે સોફા વચ્ચે મૂકવામાં આવેલી ખુરશીને હટાવી લેવામાં આવે છે. વાત સામાન્ય છે કે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પોતે પોતાને એક કાર્યકર જ ગણે છે, માટે તેઓ કાર્યકરો સાથે જ બેસવાની વાત કરે છે. જેમની સૂચના બાદ જ બે સોફા વચ્ચે તેમના માટે અલગ મૂકવામાં આવેલી ખુરશીને હટાવી લેવામાં આવે છે. આ એ જ સી આર પાટીલ છે જેમણે ગુજરાતમાં જ્યાં સુધી ભાજપને એકસો બ્યાસી બેઠકો નહીં મળે ત્યાં સુધી ફૂલહાર નહીં પહેરવાની કસમ ખાધી છે. આ તેમની કામ કરવાની આગવી લાક્ષણિકતા છે. આવી જ લાક્ષણિકતા સાથે ભાજપ કામ કરે છે, માટે છોટાઉદેપુરમાં જશુભાઈ રાઠવાને મેદાનમાં ઉતારી બેઠક સર કરવાની રણનીતિ ઘડી.
જ્યાં જીત નિશ્ચિત જ છે તેઓ જશુભાઈ રાઠવા આશાવાદ સેવી રહ્યા છે.
મિત્રો, આ ભારતીય જનતા પાર્ટી એક પાર્ટી એવી છે કે જે ઉકળાની અંદર, છેવાડાના કચરાની અંદર છુપાયેલો કોઈ હીરો હોય તો એને વીણીને બહાર લાવવાનું કામ કરે તો આ ભારતીય જનતા પાર્ટીની પાર્ટી કરી રહી છે. મિત્રો, માન્ય પાટીલ સાહેબનું આ તબક્કે આભાર માનું છું કે મને તો પોતાને સપનામાં પણ ખબર નહોતી કે હું આ છોટાઉદેપુર લોકસભાનો ઉમેદવાર બનીશ, પણ માન્ય પાટીલ સાહેબે મારા નામની પસંદગી કરી છે. ત્યારે હું એમને ખાતરી આપું છું કે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં આ પાંચ લાખ કરતા વધારે મતોની લીડથી જીતીશું અને એ આપ સૌના આશીર્વાદથી શક્ય બનશે. મિત્રો, એટલે આપ સૌને વિનંતી કરું છું કે આપનો એક એક મત અને એક એક આશીર્વાદ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં આપણે બધા સાથે મળીને અર્પિત કરીશું. અને આ પેજ કમિટીના સભ્યો, બૂથ સમિતિના સભ્યો અને આદરણીય જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના સૌ મિત્રો સાથે મળીને આ કમળને આપણે દિલ્હી સુધી મોકલીએ એ જ અભ્યર્થના.
જી હા, વાત સાચી જ છે કે જશુભાઈ રાઠવાએ સ્વપ્નમાં પણ નહીં વિચાર્યું હોય કે તેમને લોકસભા માટે ટિકિટ મળશે, પણ ટિકિટ મળ્યા બાદ જીત નિશ્ચિત છે તે તેઓ સારી રીતે જાણે છે, કારણ કે ભાજપના ઉમેદવારોને તેમની સંગઠનની શક્તિ પર સંપૂર્ણ ભરોસો છે. માટે મનસુખભાઈ વસાવા સી આર પાટીલની સંગઠનમાં કામ કરવાની આગવી શૈલીના વખાણ કરતા થાકતા નથી.
સી આર પાટીલ સાહેબ કે જેઓની સંગઠન શક્તિ, સંગઠનની સૂઝબૂઝ એટલી જબરજસ્ત પ્રબળ છે કે હું તો તાજનો સાક્ષી છું, દિલ્હી છું, અન્ય દેશના જિલ્લા પ્રદેશોમાં શું શું સ્થિતિ છે એ મને ખ્યાલ આવે. બીજા પ્રદેશના લોકો, અધર સ્ટેટના લોકો પણ આપણા ગુજરાતના સંગઠનની જે ગતિવિધિ છે અને પેજ પ્રમુખ અને શક્તિ કેન્દ્ર એટલું બધું મજબૂત બન્યું છે ગુજરાતમાં, એ બાકીના લોકો પણ આપણા ગુજરાતમાંથી સી આર પાટીલના કાર્ય પદ્ધતિમાંથી તેઓ શીખી રહ્યા છે અને આપણા ગુજરાતના માર્ગે પાર્ટીને મજબૂત કરી રહ્યા છે. બીજા ઘણા એવા પ્રદેશો છે.
રાજપીપળાના કાર્યક્રમમાં જશુ રાઠવા અને મનસુખ વસાવાના ભાષણ બાદ સી આર પાટીલે જૂના સંસ્મરણોને તાજા કરી કાર્યકરોનો ઉત્સાહ વધારવાનો પ્રયાસ કર્યો. સી આર પાટીલે કાર્યકરોને તે સમયની યાદ અપાવી જ્યારે ગામોમાં ફરતી વખતે મનસુખભાઈ સહિતના કાર્યકરોને અહીંથી જતા રહો નહીં તો માર પડશેની ધમકીઓ મળતી હતી.
કે જ્યારે અમે મનસુખભાઈને સાંભળતા ત્યારે કહેતા કે કોઈ ગામમાં જઈએ, કોઈ સગા હોય એના ઘરે જઈએ તો સગાવાળો કહે કે લો તમને રોટલો બાંધી આપું, ભાથું બાંધી આપું, પણ તમે પાછલા બારને ચાલ્યા જાઓ ને તો અમને આ કોંગ્રેસવાળા મારશે.
એવી વિકટ પરિસ્થિતિની અંદર પણ એમણે અડગ રહીને એક એક ઘર, એક એક કાર્યકર્તાને જોડતા ગયા અને એના કારણે આ ભવ્ય વિજય સાતમી વાર એને તમે લોકસભામાં મોકલી રહ્યા છો.
મનસુખભાઈની વાતની સાથે જ તેમણે જશુભાઈની વાતને પણ લોકો સમક્ષ મૂકી અને તેમને આશીર્વાદ આપી લોકસભામાં મોકલવાની અપીલ કરી.
જસુભાઈ પહેલી વાર જઈ રહ્યા છે, ગીતાબેનના આશીર્વાદ એમને મળ્યા છે. આપ સૌના પણ આશીર્વાદ સાથે સીધન જમીનનો માણસ, સીધો સાધો માણસ, અને એમને ખબર પણ નહોતી કે એમનું સિલેક્શન થશે, પણ ભારતીય જનતા પાર્ટીનું આપણું ઉચ્ચ નેતૃત્વ એ તો કાર્યકર્તાઓને ટિકિટ આપીને એને મોટા કરતા હોય છે. મોદી સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે નિર્ણય કર્યો કે આપણે જસુભાઈને આ વખતે છોટાઉદેપુરથી લડાવીએ.
સી આર પાટીલે તેમના ભાષણમાં બંને ઉમેદવારો જીતશે તેવો મત આપી દીધો છે. એક તરફ જશુભાઈ કે જેમણે વિચાર્યું પણ નહીં હોય તેમને ટિકિટ મળશે અને પહેલીવાર લોકસભામાં કદાચ મેદાન પણ મારી જાય, અને બીજી તરફ છ છ વખત ચૂંટણી જીતનાર મહારથી મનસુખભાઈ છે, એટલે સ્વાભાવિક છે કે કાર્યકરો જીત નિશ્ચિત છે તેમ માનીને જ ચાલી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ હવે આ ઉમેદવારને હરાવવા માટે કેવા સમીકરણ ગોઠવશે તે જોવું રહ્યું. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
તો ચૂંટણીના પ્રચારની સાથે આરોપ પ્રત્યારોપનો એક દોર પણ શરૂ થઈ જાય છે. ભરૂચમાં પણ ઉમેદવારોના આરોપ પ્રત્યારોપમાં રોહિંગ્યાનો મામલો આવતા પ્રચારમાં પણ ગરમાવો આવી ગયો છે. આખરે કોણ બોલ્યું આવું જોઈએ.
આ છે ભાજપના તેજ તર્રાર નેતા મનસુખ વસાવા, જે તેમની બેબાક વાણી માટે પંકાયેલા છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભરૂચનું પ્રતિનિધિત્વ કરતા હોવાથી તેમનો જિલ્લામાં દબદબો હોય તે સમજી શકાય તેવી વાત છે. તેમ છતાં આ વખતની ચૂંટણી તેમના માટે ખાસ મહત્વની છે, જે જીતવા માટે તે વાયુ વેગે પ્રચાર કરી રહ્યા છે. પણ આ પ્રચાર દરમિયાન જ તેમણે રોહિંગ્યાની વાત કરી નાખતા સૌ કોઈ વિચારમાં પડી ગયા છે. શું ગુજરાતમાં પણ રોહિંગ્યા છે? ક્યાંથી આવ્યા હશે? આ પ્રશ્ન સૌ કોઈને થઈ રહ્યો છે, જેનો જવાબ તો તમને મનસુખભાઈ જ આપી શકે. સાંભળો શું કહ્યું મનસુખભાઈએ રોહિંગ્યા મામલે.
અને તમે જો સાહેબનો વહીવટ, વિકસિત ભારત સંકલ્પ યાત્રા કેટલીક જગ્યાએ સફળતા નથી મળી, એવી ગ્રામ પંચાયતમાં ફરી જવા મોકલી. એને બેઠા બેઠા દિલ્હીમાં બેઠા બેઠા જોયું કે આ ગુજરાતની અંદર આ તાલુકામાં આ ગામમાં આ એટલે તો વિડીયો બધે જાય, તો ત્યાં ફરી મોકલી. એટલે કેટલી બધી ચિંતા કરે છે. આ બધી યોજના લોકોને પહોંચે એના માટે બધી એ જબરદસ્ત મોટી ચિંતા કરે તો ગરીબને ઉપર ઉઠાવો છે તો દેશ સમૃદ્ધ બનાવવો છે, અને આમાં બિલકુલ સફળ થયા છે. બીજી અગત્યની વાત કહું, આપણે સત્તામાં આ અટલજી બાદ અટલજી વખત બહુ ઘણું સુંદર થયું, પણ નરેન્દ્રભાઈ મોદી પ્રથમ વખત પ્રધાનમંત્રી બન્યા પછી કોંગ્રેસના શાસનમાં, ભૂતકાળના શાસકોમાં આ દેશની સરહદો શું હતી? આજે ચૂંટણી લડાઈ છે, દેશના મુદ્દા ઉપર લડાઈ છે. આજે ચૂંટણી લડાઈ લોકસભાની દેશના મુદ્દા ઉપર ચૂંટણી લડાઈ છે. આ કહેવાય લોકોને મોદી સાહેબ સત્તામાં નહોતા એના પેલો શું હતું, ભૂતકાળમાં શું હતું? સરહદો સલામતો નથી. પાકિસ્તાનની સરહદ, બાંગ્લાદેશ, ચીન, આ બધી સરહદો પર ઘૂસપેટિયા ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળમાંથી કેવા કેવા લોકો રોહિંગ્યા, આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે. આ જોજો, ખરેખર કહું છું, મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને દિલ્હીમાં આવી, દિલ્હીમાંથી પંજાબ આવ્યા, એટલે પંજાબમાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિંગ્યા. સાવધાન રહેજો ભાઈ. ડેડિયાપાડા વિસ્તારમાં, વાલિયામાં, ઝઘડા, તમે જંબુસરમાં, તમને શું ખબર પડે રોહિંગ્યા છે?
મનસુખભાઈ જેટલો પ્રચાર વાયુ વેગે કરી રહ્યા છે એટલો જ પ્રચાર આપના નેતા ચૈતર વસાવા પણ જોરશોરથી કરી રહ્યા છે. તેઓ મનસુખભાઈ પર આરોપ લગાવતા કહી રહ્યા છે કે પોતાના વિસ્તારમાં કાર્યાલય પણ ન ખોલી શકનાર નેતા ગરીબોને હકનું વળતર અપાવવામાં નિષ્ફળ નીવડ્યા છે.
મનસુખભાઈ વસાવે ભરૂચ સંસદીય ક્ષેત્રમાં એક પોતાનું કાર્યાલય પણ નથી ખોલી શક્યા. સાથે આ વિસ્તારમાં જે તમામ વર્ગને એમના પર ઉમ્મીદ હતી એમાં એ નિષ્ફળ નીવડેલા છે. જેવી રીતના ઝઘડિયામાં જીએમડીસીઓ, જીઆઈડીસીઓ આવી લોકોની જમીનો છીનવાઈ, અંકલેશ્વરમાં જમીનો છીનવાઈ, નેશનલ હાઈવેમાં જમીનો ગઈ, રેલવેમાં ગઈ, નહેરોમાં ગઈ, એનું વળતર સુદ્ધા અપાવી નથી શક્યા.
ભરૂચ લોકસભામાં મોટાભાગની વિધાનસભા બેઠકો શહેરી વિસ્તારની હોવાથી મનસુખનો વિશ્વાસ બુલંદ હોય તે સ્વાભાવિક છે. તેઓ સાતમી વાર જીતશે તેવી આશા સેવે તેમાં કંઈ જ ખોટું નથી, પણ તે પરિણામના દિવસે જ ખ્યાલ આવશે. તે પહેલા ગ્રામીણ વિસ્તારમાંથી આવતા ચૈતર વસાવા હાલ તો કરી રહેલા પ્રચારથી પડકાર ફેંકી રહ્યા છે, જે જોતા ભરૂચનો જંગ પ્રતિષ્ઠા ભર્યો બની રહે તો નવાઈ નહીં. Bureau report, news eighteen.